ગીરનું ગૌરવ ગણાતી કેસર કેરી પાંચસો ટનથી વધુ વિશ્વના અનેક દેશોમાં નિકાસ કરાઈ. ઓછો પાક હોવા છતાં ઊંચા ભાવના કારણે સ્થાનિક મધ્યમ વર્ગ ભીમ અગિયારસના પર્વે કેરી ખરીદી નહીં શકે. તો વિશ્વના અનેક દેશોમાં ઊંચા ભાવ સાથે પણ કેસર કેરીની જબરી માંગ ઉઠી. ગીર સોમનાથ અને તાલાળા ગીર અહીંના કેસરી સિંહ અને કેસર કેરીના કારણે વિશ્વ પ્રસિદ્ધ બન્યું છે. ત્યારે કેસર કેરી પર છેલ્લા પાંચેક વર્ષથી વિપરીત હવામાનનું ગ્રહણ લાગ્યું છે, જેથી સતત છેલ્લા પાંચ વર્ષથી કેસર કેરીનો પાક ઘટી રહ્યો છે, જેના કારણે ઓછી કેરી વધુ ભાવ અને કેરીની સમય મર્યાદા ટૂંકી બનતા કેસર કેરીના રસિયાઓ માટે ભીમ અગિયારસ પર કેસર કેરી ખરીદવી કઠિન બનશે.
વખતે અગિયાર લાખ જેવા બોક્સ તમને કહો માર્કેટિંગ યાર્ડમાં આવ્યા હતા. એના હિસાબે આ વખતે પાંચથી છ લાખ બોક્સ તમને કહો માર્કેટિંગ યાર્ડમાં આવ્યા એમ. અને ગયા વખતે કેરી અઢીસો રૂપિયાથી લઈ અને પાંચસો છસો રૂપિયા સુધી વેચાતી હતી. એ કેરી આજે પાંચસો રૂપિયાથી લઈ અને તમને કહું તેરસો ચૌદસો રૂપિયા સુધી કેરી વેચાણી. ખાસ કરીને ખેડૂતને આ વખતે ઉત્પાદન ઓછું છે એટલે કદાચ ખેડૂતને થોડી ઘણી ચિંતા હશે, પણ વેપારીઓને તો કેરી આ વખતે સારી મળી એટલે કેરીઓને વેપારીને કોઈ નુકસાની હોય એવું મને દેખાતું નથી એમ. એના એના એ એ ગ્રાહકો માટે આ વર્ષ બહુ કડવું રહ્યું છે. કારણ શું? કારણ કે કેરી આ વખતે બહુ મોંઘી વેચાણી છે. કેરી વેચાણી આ વખતે ચારસો રૂપિયાથી લઈ અને ચૌદસો રૂપિયા સુધી કેરી વેચાણી. ગયા ગયા વર્ષ ગયા વર્ષે ત્રેસઠ દિવસ સિઝન આવેલી હતી, એને હિસાબે આ વખતે કદાચ ચાલીસ બેતાલીસ દિવસ સિઝન હાલે એવી મારી ધારણા છે. હવે હું પાંચ કે છ દિવસ સિઝન જોઈ રહ્યો છું. ની તારીખમાં કેરી વેચાય છે પાંચસો રૂપિયાથી લઈ અને હજાર રૂપિયા અગિયારસો રૂપિયા સુધી કેરી વેચાય. ગયા વખતે અમે ત્રીસ થી ચાલીસ ચાલીસ હજાર બોક્સ વેચેલા હતા. એની સામે આ વખતે એક બે દિવસે જેવા આવ્યા કે જે પચીસ સિત્તાવીસ હજાર કે ત્રીસ હજાર બોક્સ આવ્યા છે. બાકી એમ સમજો ને કે દસ બાર પંદર વીસ હજારની બોક્સની આવક રહી હતી. મારી દ્રષ્ટિએ વેપારી માટે કદાચ વર્ષ સારું રહ્યું અને અમુક વીસેક ટકા ખેડૂત એવા છે કે એના બગીચામાં એને ઉત્પાદન સારું હતું તો એને સારા ભાવ મળ્યા એમ. ગ્રાહક ગ્રાહકો માટે તો કેરી બહુ કડવી જ રહી છે.
ગત સિઝનની સાપેક્ષમાં જો વાત કરવામાં આવે તો ગત વર્ષે તાલાલા મેંગો યાર્ડ ખાતે બાર લાખ કેસર કેરીના બોક્સની આવક હતી, સાથે ત્રણસોથી લઈને પાંચસો રૂપિયા સરેરાશ દસ કિલોના બોક્સનો ભાવ રહ્યો હતો. પરંતુ આ વખતે વિપરીત હવામાનને કારણે કેરીના ફ્લાવરિંગ ખરી પડવાના કારણે માત્ર ચાલીસ ટકા કેરી જ બચી શકી હતી. ઓછી કેરી હોવાને કારણે આ વર્ષે આખી સિઝનમાં કેરીના ભાવ ભારે ઊંચા રહ્યા છે. હાલ કેસર કેરીનું છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે, ત્યારે પણ દસ કિલોના એક બોક્સના આઠસોથી લઈને તેરસો રૂપિયા સુધીના ભાવ ચાલી રહ્યા છે, જેના કારણે સામાન્ય વર્ગ પરંપરા અનુસાર ભીમ અગિયારસ જેવા પર્વે પણ કેસર કેરી ખરીદી નહીં શકે.
સાથે જો હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ શરૂ થયો તો પણ કેરી નહીં ખાઈ શકાય. આમ કેસર કેરી ગ્રાહકો માટે આ વખતે ઊંચા ભાવના કારણે કડવી બની છે.
ગયા વર્ષ કરતાં આજ ફેરે કેરીમાં ઘટાડો છે અને હવે છેલ્લા ચારથી પાંચ દિવસ કેરી મળશે અને આજ ફેરે ભીમી અગિયારસ ઉપર કેરી પણ નહીં મળે અને કેરી મળશે તો એના ભાવ બમણા હશે. વેપારી તરીકે એવું કહેવામાં આવે છે કે વરસાદ થઈ જાય એટલે ભાવની પણ ફરિયાદ આવે છે અને કેરી ખાવાની જે મીઠાશ હોય એ મીઠાશમાં પણ ફેરફાર પડે છે. થોડો વરસાદ પડે એટલે જીવાત આવે છે અને જે સોનમાર્ગ છે એ બમણી થતી જાય છે. કેસર કેરી ખાવા માટે છેલ્લા હવે પાંચથી સાત દિવસનો ગાળો છે.
તો આ વખતે કેસર કેરી વિદેશોમાં પાંચસો ટનથી વધુ નિકાસ થઈ ચૂકી છે. વિદેશમાં લંડન, યુકે, સ્વિટ્ઝરલેન્ડ, અખાતી દેશો, આફ્રિકા જેવા દેશોમાં ભારે નિકાસ થઈ છે. સાથે સાથે હજુ પણ ત્યાં કેરીની જબરી માંગ છે. જેથી જે ખેડૂતોના ખેતરમાં કેસર કેરી આ વખતે પાકી છે તેમને બહુ સારા રૂપિયા નિકાસના કારણે મળ્યા છે. તો સ્થાનિક લેવલે ભાવ ઊંચા રહેતા સ્થાનિકોએ કેસર કેરીનો સ્વાદ કડવો માણ્યો છે. ત્યારે હાલ કેસર કેરીનું ક્લોઝિંગ ચાલી રહ્યું છે અને તેમાં પણ વરસાદ પડે એટલે કેસર કેરીમાંથી સ્વાદ જતો રહે છે, તેમાં જીવાતો પડી જાય છે અને ચોમાસામાં કેસર કેરી સ્વાસ્થ્ય માટે પણ આરોગ્ય પ્રદાન નથી ગણાતી. ત્યારે કેસર કેરીનું અંતિમ અઠવાડિયું હાલ ચાલી રહ્યું છે.
કેરીની વાત કરવામાં તો ગઈ સાલની સરખામણીમાં ચાલીસ ટકા જેવું ઉત્પાદન કહી શકાય. ગઈ સાલ બાર લાખથી ઉપર બોક્સની એપીએમસીમાં આવક થઈ હતી દસ કિલોના, જે આ વર્ષે અત્યારે પાંચ લાખ જેવા બોક્સની આવક થઈ ચૂકી છે. અને એક્સપોર્ટની વાત કરવામાં તો એક્સપોર્ટની ગયા વર્ષ કરતાં ખૂબ ડિમાન્ડ છે. યુએસએ, યુકે, ગલ્ફ, કેનેડા, આરબ, સ્વિટ્ઝરલેન્ડ જેવા કંપ જેવા દેશોમાં એપીએમસીના પ્લાન નીચે દોઢસો ટન જેવી નિકાસ થઈ અને કુલ આખા એરિયામાંથી પાંચસો ટન જેવી કેરીની નિકાસ થઈ ચૂકી છે અત્યાર સુધી, જે ગઈ સાલની સરખામણીમાં વધારે કહી શકાય. અને કેરીની સિઝન હવે ટૂંકમાં પંદર તારીખ સુધી ધીમી ગતિએ સમાપ્ત થઈ જાય એવી અમારો અંદાજ છે. ગત વર્ષની સરખામણીમાં ભાવનું જોઈએ તો ઉત્પાદન ખૂબ ઓછું છે. જેને જે ખેડૂત પાસે કેરીનું ઉત્પાદન હતું તેમને ભાવ ખૂબ સારા મળ્યા અને ગઈ સાલની સરખામણી કરતાં ત્રીસથી ચાલીસ ટકા જેવા ભાવ અપ રહ્યા. ગઈ સાલ એપીએમસીના તારણ મુજબ છસો રૂપિયાને પાંચસો છસો રૂપિયાનું અંદાજિત બોક્સ હતું. આ વર્ષે આઠસો રૂપિયાની આજુબાજુ સરેરાશ બોક્સનું વેચાણ થયું.